કાચ કેરી ડીશમાં ગુલાબ કેરો ગોટો, બાબુ કુમારના ફોનમાં ફૂલી રાણીનો ફોટો, બાબુ કુમારના ફોનમાં ફૂલી રાણીનો ફોટો. બોલો, ઘરનું બધું કામ મારે જ કરવાનું અને મારા ધણી છે ને એ કાંઈ કામ તો કરી શકતો નથી. 200 રૂપિયાનું કામ કરે છે, હાથ પગ નાના છે ને એટલે શું કરું, બધું મારે જ પૂરું કરવાનું.
આહા. આહા.
એ કા પાસા અત્યારે કામેથી?
તે પાછો જાવું ને એક વાર નાના નાના ટાંગા અને નાના નાના હાથ ને કારખાને ક્યારે પોગું? એટલે મેં કીધું આજ કામે જાવું જ નથી, ઘીરે પાછું વયું જ જવું છે. અને મારે સાયકલ લેવી છે ને પછી જ હું કારખાને કામે જવાનો છું, ત્યાં લગી હું કારખાને કામે જવાનો જ નથી. અને ઓલા પૈસા દેલા, મારે સાયકલ લેવા જાવું ચોટીલા.
એ મારી પાસે કેવા પૈસા? તમને પૈસા દ્યો છો એ તમે બાપુને દઈ દ્યો છો, બાપુ પાસે લઈ લીજો.
જેટલો પગાર આવે એટલો બધો તને દઈ દઉં છું, અને તું કહેશ કે બાપુ પાસે પૈસા લઈ લીધો કે લે,
એ પણ સાંજે હું પૈસીને નથી દઈ દેતી,
એ મને ન ખબર હોય. અને બાપુ ક્યાં ગયા છે એ તું મને કે.
એ ગામમાં ગયા છે.
તે હારું હાલ.
અને હું તમને શું કહું છું, અત્યારે સાયકલ ન લેવી, આપણી પાસે પૈસા નથી. એક તો 200 રૂપિયાનું કામ થાય છે.
તો તારો બાપને કારખાને ક્યારે પોગું? ને બપોર સાઈડે કારખાને પોગું તો ઓલો શેઠ છે મને પાછો કાઢી મૂકે કે નથી રાખો, જાવ યો જા. ઓલી સાયકલ લઈને જાવ ને તો ઘાયે ઘા કારખાને પહોંચી જાવ.
એ હારું હાલો લઈ લીજો.
રૂખડા ઘરે સા પીવાની બહુ મજા આવી હો. રૂખડા હવે સા મસ્ત નો બનાવ્યો હતો. લાય ઘરે હાલ્યો તો હરવે હરવે. લ્યાયની મને આ બજારમાં કયો હંજી જાય છે? નક્કી મારો બાબલો જ હોય. કેટલી ખેલ ના પાડી છે કે બજારમાં ન હંગતો, તોય બજારમાં હંગી ગયો. લાય ઘરે જવા દે, આજ તો બાબલાનો વારો. મારો દીકરો બજારમાં હંગી જાય.
એ આ માથે હોય ને તારા બાપાનું ઘર નથી, આ તારા હારાનું ઘર છે. હમણાં આમથી મારા બાપો આવશે ખોખારા ખાતા કે તારી હોય માથે નથી ઓઢતી.
એ અત્યારની ફેશન છે.
હું તને કહું છું માથે ઓઢ. જો આયા મારા બાપા.
અરે બાબલા, તને કેટલી ખેલ કીધું કે બજારમાં હંગવા ન જાતો, તોય બજારમાં હંગી આવ્યો ને.
શું કહો? એ બાપા, ન્યા હું અંગવા નથી જાતો, ઓલી પાતળી માથે હંગવા આવ્યો જાવ, ન્યા કૂતરું બૂતરું હંગી ગયું છે ન્યા.
એ બાપુ હાવ ખોટું બોલે છે, વેલા 100 વાગીને ઉઠીને ગયા તા હો.
કૂતરાનું નામ ક્યાં દેસ? ના હમણે એક લાફો નોખીશ હમણે.
એ કહું છું ખરો બાપા, ન્યા કૂતરા હંગી ગયા છે, ઓલી પાતળીમાં હું હંગવા જાઉં છું અને તેમ ખોટા નામાં મારા દ્યો છો.
તું જ હંગી આવતો હોઈશો, કૂતરાનું નામ દેસ તે.
આ ગામમાં જઈને બધા કૂતરાનો લાંબો દાંડો કરી નાખું, જવા દેવો મને.
એ પણ નથી જાવું, રેવા દ્યો.
અરે તું મને મૂકી દે, આ બધા કૂતરાના દાંડા લાંબા કરી નાખું તો એક ધોકા ભેગી.
હવે કૂતરા વાય ન જાવ ને કૂતરા ફાડી નાખશે તને. મારો દીકરો પોતે હંગી આવે કૂતરાનું નામ દેશે.
હાવ ખોટું બોલતા હતા બાપુ.
મને ખબર છે એની બધી.
આસમાન મારી ના તારી રાત ક્યાં રાત તારી રાત
એટલે ગોબર, આ સરપંચમાં મેં ફોર્મ ભર્યું હોય તો કેમ રે?
હા. ના ના, તારું કામ નહીં કાકા. તું બાયડી ન હાંસવી શકતો, તું ગામના શું હાંસવીશ પૂછડું? હે?
પણ આ તો મેં કીધું જો સરપંચમાં ફોર્મ ભરું ને તો બેઠા બેઠા પગાર તો જડે.
શું પૂછડું, તને કોઈ મતે ન દે, હું ન દઉં તારો બા.
તોય મને ન દે તો માજાનું ફોર્મ ભરાવું તો મને મત કોણ દે?
ન દે ને કાકા, કોઈ નહીં. એ એ એ
એટલે શું આ ધોકો લાંબો લઈને દોડ્યો આવે?
તે ધોકો લઈને ભાગું જ તને ઘરના બારણા આગળ મારા બાપા કે તું અંગી જા, કૂતરા અંગી જાય તા કે.
હે, ત્યાં કુતરાને ધોકાવા નથી નીકળ્યો ને?
હા, તો કૂતરાને ધોકાવી નાખો, આજ મૂકવું નહીં જોઈએ એમ તો.
ઓય નહીં, આને ઓલા કૂતરા
એ હા, ઓલે રૂખડા ને શેરી વાળા કહી દે ફાડી નાખ.
કૂતરાને ધોકાવા છે ને તારે ઓલે ઓલી રૂખડા વાળી બજારે વઈ જા, જા
હા, કૂતરાને ધોકાવાનો જ છો.
એ તંગી
જલ્દી.
અરે કાંઈ વાંધો નહીં, આજ કૂતરાને મૂકવું નહીં જોઈએ એમ.
જાતા હોય.
તમ તારે હા તો જાવ જ છું.
હા જા જા તમ તારે, તારો બાપો તારું નામ દે, જા તમ તારે.
એ ફાટલું હું તું તોડ નાખવાના હે ઓલા કૂતરા બાપના. એ હું મારે અહીંયા દૂધ લેવા જવું હોય ને તો દૂધ લેવા નથી જાતો કાકા, કૂતરા દેવા બાપના ફાડી નાખી એવા.
ભલે ભલે ગયો હોય.
હા.
ઓય બાપલિયા રે, કૂતરાએ તો મારું ટી શર્ટ હોતન ફાડી નાખ્યું, તો હાલીએ નથી શકતો. લા એકદમ હાલ્યો દાવ એકદમ. ઓય મારી રે, મારું પાટલું નહીં વાંહે ફાડી નાખ્યું કૂતરાએ. બોલો આ કેટલા ખરા છે કૂતરા. ઓય મારા બાપ રે, ઓર
હે હે
અરે ગોબરા, ઓલો કાયડો કૂતરો જોઈને અડી ગયો ને.
એ ફાડી નાખવાના બાપના ભાઈ. એ કૂતરા એવા પૂંડા માતાજી નામ. આમ તો હું અહીંયા નીકળું ને લાઈટ જ બંધ કરી દઉં અને આમ તો પોપટાને ઘીરે જઈને ઊભો રહું, અહીંયા રટ્ટી મૂકું ડમરી સડાય બાપના.
અરે
હે
આ બાબલો તારો હગલાનો બુસ્કટ બુસ્કટ છે ગયો.
ફાડ નાખેલો હે બાપ નામ જો.
ગોમે હે બાબલા, એ તારું હગલું શું થયું?
તારું બાપા કૂતરું કાઢ્યું હરખાઈનું મને તો
હે આ બુસ્કોટ બુસ્કોટ ક્યાં ગયો?
એ બધો તોડી નાખ્યો મારો બુસ્કોટ.
હે અરે બાપ રે બાપ.
તો એ બાપા આઈડીમાં તું ને આઈડીમાં મને બહુ કાઢ્યું હે ને કૂતરું.
એ હા
એ મગના, હું તને શું કહું, તું કાકા ડોક્ટર ને લેતો આય, હું આને ઘીરે લઈ જાઉં.
હા એ વાત હશે.
અલી ઊભો થા.
હે હરવે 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 પોતાર દે.
આ તું ડોક્ટર ને લેતો આય જાને.
હા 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 હે હા.
હા, ઓલા જાડા ડોક્ટર ને હો.
ઓય બાબલિયા રે, ઓય મારી રે.
મૂંગો રે ને હવે તારો બાપ કઈડી ગયું કઈડી ગયું. એ અરે બાપા,
કા હું છું?
આ તમારા છોકરાને જો ફાડી નાખ્યો કૂતરાએ.
હે ક્યાં આયલા કૂતરું કરડ્યું?
તો
એ બાપા, આયા હરખાઈનું મને કૂતરું કરડ્યું છે, મેં જોવા તો ખરા.
આમ જો.
અરે અરે અરે, કેટલું બધું કરડ્યું છે. તને ના પાડી હતી કૂતરા વાય ન જાવું. એ ફૂલી વાવ ક્યાં છો? અંદર બહાર આવો ને.
એ શું થયું બાપા?
કૂતરું કરડ્યું આને.
અરે અરે બાપ, કેટલું લાગ્યું છે. એ ના પાડી હતી તોય જ્યાં કૂતરું કરડાવીને બેઠા. શું કરું હવે?
હડકાયું કૂતરું ના કીડ્યું ને હડકવા આવશે આને.
અમને શું ખબર?
એ બાપુ, ડોક્ટર ને બોલાવો.
એટલે ઈ તો ભૂલી ગયો.
ડોક્ટર ઓલો મગનો જો બોલાવા હા, હમણે આવશે.
જો છે. તો વાંધો નહીં.
ના પાડી હતી.
ઓય બાબલિયા રે.
જેટલા ઇન્જેક્શન આવે ને એટલા મરાવી દેવા છે, નકર હડકાયા થાય છે.
અરે હું એક ઇન્જેક્શન લેવાનો જ નથી, મને બીક બહુ લાગે છે ઇન્જેક્શન ને.
ના લેવું પડશે.
ઓય મારી રે, ઓય બાબલિયા.
એ ડોક્ટર સાહેબ જલ્દી હાલો ને.
એટલે પણ હરવો મરીને હું નથી તારો બાપ હાલી શકતો, લંગડો સૌ.
પણ એને ડાખા જેવો કૂતરો કરડી ગયો છે.
પણ અહીંયા હું એને બાપાએ નાખી હતી કૂતરા પાસે.
અમાર ગામની બજારોમાં જ કરડ્યો હવે.
હાલ એને ઇન્જેક્શન ઠોકવા છે તારા બાપ હાથ.
હાલો હાલો, જેટલા આવે એટલા ઠોકી દો. હાલો.
ડોશી, નવરાય મળે ને એટલે એમ થાય છોડીને ઘરે આટો જ આવું છે.
હા, ઈ વાત સાચી હો તમારી.
સાચું કે નહીં?
હા, ઓ કીધું ને યાદ નથી આપણે.
કે દુના નથી જ્યાં નહીં.
હા,
એ વાત હાચી તારી.
એ હાય બટા હાય.
એ પદુ બાપા, તમને કઈ ખબર છે?
હવ ના, શું થયું પણ?
તમારા જમાઈને કૂતરું કરડ્યું છે.
કૂતરું કરડ્યું?
હા.
ક્યાં કણેથી કરડાયું વળી?
એ તો શી ખબર શાંતિથી કરડ્યું. મને તો ઓલા બજારે વાતું કરતા હતા ને એટલે મને ખબર છે.
તો ડોશી હાલ અત્યારે ને અત્યારે જવું છે. હાલ.
એ હાલો હાલો હાલો.
હાલ.
જાવ જાવ, ખબર કાઢી આવો.
હા હા હાલ.
એટલે ડોક્ટર ક્યારે આવે છે?
એ આવશે હમણાં આવશે. ઓલો મગનો જો છે બોલાવા.
ઓય બાપા.
બોલો, ભડભડિયો હતો કૂતરાને મારવાનો. લ્યો, કૂતરું તમને કરડી ગયું ને.
હા કર્યો, હા કર્યો, હા કર્યો, હા કર્યો. હાલે ડો હુઈ જા, કાંઈ કા ઇન્જેક્શન મારી દઉં.
એ એમને નથી કરડ્યું, મારા ધણીને કરડ્યું છે.
લે તમારો ડો આને તો તોડી નાખ્યો. એ આને હાથ ઇન્જેક્શન મારવા પડશે.
સાહેબ, હડકાયું કૂતરું ના કરડ્યું ને?
હવે મને ખબર છે હડકાયું છે કે નથી. અને સાચી કઈડાયું ના આવ્યો.
ઈ ક્યાંક ગયો રૂખડાની શેરીમાં કા.
હાલો એને હરખો રાખો, ઇન્જેક્શન મારવું પડશે.
હા બાપા, હું ઇન્જેક્શન નથી લેવાનો હો, મને ઇન્જેક્શન ની બહુ બીક લાગે છે.
એ પણ તારું બાપ લઈ લે, હડકાયું જો કરડી ગયું છે ને તો રહી રહીને હડકવા ઉપડશે.
ના, મારે ઇન્જેક્શન લેવા જ નથી, મને બહુ બીક લાગે, હું નથી લેવાનો ઇન્જેક્શન.
ઠોકો ને સાહેબ, ઠોકો ને.
હા સાહેબ, ઇન્જેક્શન દેતા ને એવા મન બહુ બીક લાગે.
એ સાહેબ રેવા દ્યો, મારો છોકરો ના પાડે છે તો.
નથી મારું.
રેવા દ્યો, મટી જાય છે હમણાં.
એ બાપુ અનિસર લેવું પડે, એમને ન મટે.
પણ ઈ ના પાડે છે.
એ તો રેવા દો ડોક્ટર સાહેબ, બીજું શું? આવડા ના પાડે એ ગોબર.
તો નથી લેવાની દવા?
આપણે હું
નથી લેવાની ને?
એ ના.
એ આય તો.
હા.
એટલે તો હું આમ કેમ તો મને અહીં લાયો કાકા?
પણ ડોક્ટર સાહેબ ભૂલ થઈ ગઈ.
એ હાલી આપણે લાવડા શું
એ લઈ લીધું હોત તો સારું હતું હેરી બાપા.
પણ આ ના પાડે છે.
તો શું બીજું શું? હાલ.
બોલો, ઇન્જેક્શન ન લીધું, હડકાયું કૂતરું કરડ્યું છે ને તો તમને હડકવા ઉપર છે.
એ બધું જવા દો ને, ખાટલામાં હુવારો.
કેટલું લગાડીને બેઠા છે આમ તો જો.
ઊભા થા.
કામ વધારીને બેઠા બોલો.
આ એના હુરી કે ક્યાં જાતો નહીં.
એ હા બાપા.
ડોશી જમાઈને કેટલું કૂતરું કરડ્યું છે?
એ હવે શી ખબર, અહીંયા જાવી પછી ખબર પડે ને આપણને.
હડકાયું જ નહીં હોય ને, એને હડકવા ઉપડે.
એટલે કા બધી ભાઈ?
આવરા, તમે કી બાજુ?
એ કાંઈ ને, એક છે ને ઓલા ગાંડારો ઓલો બાઠિયો નથી, એને કૂતરું કરડ્યું તું, દવા દેવા ગયો.
હે તે
તે નો લીધું ઇન્જેક્શન કે નથી લેવું.
ઈ ભલા માણ્યો મારો જમાય છે.
હે?
હા, ઓલો માઠિયો રહ્યો ને.
હા, એ કે ઇન્જેક્શન નથી લેવું.
એ મારો જમાય છે. એટલે આ ભલા માણ્યો હાલો દેવું જોઈ, કૂતરું કરડ્યું ક્યારેક હડકવા ઉપડે પાછો.
તે ઈ તો એને અહીંયા કીધું તું, પણ નો મને આ હતા તો ભેગા.
હે લ્યા
ડોક્ટર સાહેબ
નો લીધું ઈવડાઈને એની તો કા.
હાલો સાહેબ હાલો.
હા તે હાલો.
મારા વતી હાલો, ન્યા દઈ દીશું એની સર. હાલો
હાલો હાલો તમે હાલો.
આ તો હે ને આ સંબંધી છે એટલે આવું છું, બાકી આમ તો એ ઘરે તો હું જાત જ નહીં.
હાલો હાલો.
એ બબલા, એ બબલા, એટલે હું થાય તને?
એ બાપુ, એ પૈસા નો જતા મારે છે ને હડકવા ઉપડ્યો છે.
એ પકડો એને, પકડો. એ આને ભાંગા પકડો, તમારો બાપ આને હડકવા ઉપડ્યો, ઇન્જેક્શન ઠોકવું જોઈશે ઇમરજન્સીમાં.
પડકે એ કઈ નો થતા.
એ બાપુ આખા રીજો પડખે હડકવો ઉપડ્યો છે આમને.
એ પકડ ગાંગા, એ પકડે પકડે.
પકડો પકડો બધા.
ઇન્જેક્શન લેવાનું કહેતા હતા તો તેરે અમે
પેલા મેં કીધું તું પણ મારા બાપા નો માન્યા.
હા ડોક્ટર સાહેબ, હા.
એ જો એ હવે બેભાન થઈ ગયો છે. આમ જો એને છે ને ઉપાડીને ખાટલામાં ઠોકો ગાય ગા.
હા, ઉપર ગોબરા ઉપર.
ઉપાડો.
ઉપર ઉપર.
ખાટલા ભુવા દો.
આમ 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 ફેર, આમ ફેર.
તમને ગધાડાવ ત્યારે કીધું તું કે આને ઇન્જેક્શન મારજો, પણ ત્યાં ડોહલું કે નથી મેળવ્યું.
પણ મેં કીધું હડકવા નહીં ઉપડે.
તમારું બાપ આનું નક્કી હોય.
શા કણે પણ કઈડાયું?
એ કાંઈ ખબર નથી કે ગામમાં ગયો તો કરડાવી આવ્યો.
એ બધું મૂકો, પૈસા લાવો મારા.
હવે એની સર દેવાના હજી આને?
ના, હવે કાંઈ નથી દેવાનું. એ તમ તારે હે ને ધીરે ધીરે હાજો થઈ જાય છે. જો આમાં એવું છે, આ તો તાત્કાલિક તોય મારી દીધું, નકર મારવા પડે.
એવું છે? અત્યારે હું તમને હમણાં આવીને દઈ દઉં પૈસા.
એવું છે?
હા.
સારું હાલો.
એ બાપુ, તમે છે ને અહીંયા બેહો તો હું ને મારા બા રાંધી નાખી ખાવાનું બને.
હા, રાંધી નાખો જાઓ.
હાલો બા.
સારું કીધું છોકરા, તમે ડોક્ટર ને લઈને આવ્યા એટલે, નકરા કહી દીધા તમને બધાને.
હા.
અમે લઈને થયા, આમના ઓળખાણ વાળા છે.
હા.
એવું છે?
હા.
સારું કીધું વેવાય.
હવે હરખું આવી જાય છે.
એની સર માર્યું છે ને, બેહો અહીંયા.